Lakhtar Sadad road ઉપર આવેલ સૌરાષ્ટ્ર મુખ્ય શાખા નર્મદા કેનલની અંદર યુવક ડૂબી જતા થયું મોત. લખતર તાલુકામાં પસાર થતી નર્મદા વિભાગની કેનલમાં છાસવારે લાશો મળવા મળી આવવાનો હોય છે, ત્યારે આજરોજ લખતર સદાદ રોડ ઉપર આવેલ પસાર થતી નર્મદાની મુખ્ય કેનલમાં શહેરના ત્રેવીસ વર્ષ યુવક કેનલમાં ડૂબી જતા મોત નીપજતા ચકચાર મચી જવા પામી છે. મળી મળતી વિગત મુજબ લખતર શહેરના ત્રેવીસ વર્ષીય ગિરીશભાઈ કાનજીભાઈ મકવાણા રે આંબેડકર નગર સહયોગ વિદ્યાલય પાસે લખતર, તેઓ નર્મદાની મુખ્ય કેનલમાં નાહવા માટે ગયા હતા. તે સમયે નહાતા જતા સમયે અગમ્ય કારણોસર પગ લપસી જતા કેનલમાં ડૂબી ગયાનું સામે વિગત આવી હતી. એ અંગેની જાણ રાહદારી સવારે છ ને દસ મિનિટે ત્યાંથી પસાર થતાં લખતર પોલીસને જાણ કરવામાં આવતા લખતર પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ કરવામાં આવતા લખતર શહેરના દલિત સમાજનો યુવક હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે દલિત સમાજના લોકોને જાણ થતાં મોટી સંખ્યામાં દલિત સમાજના વડીલો, યુવાનો દોડી આવ્યા હતા. જે યુવાનની બનાવની જાણ લખતર તેમજ લખતરના મામલતદારને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે યુવકની લાશ શોધખોળ માટે સુરેન્દ્રનગર ફાયર ફાઇટરની જાણ કરવામાં આવતા સુરેન્દ્રનગર ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જેઓથી જેઓની સાથે સ્થાનિક તરવૈયા પણ મદદમાં જોડાયા હતા. શોધખોળ શરૂ કરવામાં આવી હતી. દોઢેક કલાકની ભારે જહેમત બાદ યુવકની લાશ સુરેન્દ્રનગર ફાયર ફાઇટર ઇન્ચાર્જ દેવાંગભાઈ દુધરેજિયા, ગોપાલભાઈ બારૈયા, ચેતનભાઈ ભલગામડિયા, મુકેશભાઈ સાંકરિયા, ગોવિંદભાઈ મકવાણા, વિશ્વજીત સોલંકી, સંજયભાઈ ચૌહાણ, સિદ્ધરાજસિંહ રેવર તેમજ સુરેન્દ્રનગર ટ્રેનર સ્ટાફ સ્થાનિક તરવૈયાની મદદથી બહાર કાઢવામાં આવી હતી. જ્યારે યુવકની લાશ કેનલમાં બહાર કાઢ્યા બાદ પોલીસ લાશનો કબજો મેળવી પીએમ અર્થે સરકારી લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.